નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
નર્મદાના દેવલિયા ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટજીનો ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી અને દક્ષિણ ઝોનના પ્રભારી એવા ડોક્ટર પ્રશાંત કોરાટજી, જેઓ નર્મદા જિલ્લાના પ્રવાસે નીકળ્યા છે, ત્યારે આજે તિલકવાડા તાલુકાના દેવલિયા ચાર રસ્તા ખાતે તેઓ આવી પહોંચ્યા હતા. નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આદિવાસી લોકનૃત્ય, ઢોલ નગારા અને ફટાકડા ફોડીને તેઓનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી. ત્યારબાદ મંચ ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ જિલ્લાના નવનિયુક્ત થયેલ હોદ્દેદારોને પણ પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ દરમિયાન સંબોધન કરતા પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટજીએ જણાવ્યું કે પ્રદેશ મહામંત્રી બન્યા બાદ પ્રથમ વખત નર્મદા જિલ્લાના પ્રવાસે આવ્યો છું, ત્યારે આજે દેવલિયા ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ વિજય થાય અને આવનાર સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં તિલકવાડા તાલુકાની સોળમાંથી સોળ તાલુકા પંચાયત અને ત્રણમાંથી ત્રણ જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજય થાય એ બાબતે આજે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી અને અમને પૂરી આશા છે કે આગામી સમયમાં આવનાર જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં નર્મદા જિલ્લાની તમામ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ભવ્ય વિજય થશે. સાંભળો ભાજપાના પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટે શું કહ્યું. રિપોર્ટર રાજેશ ચૌહાણ, નર્મદા.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ અને મહામંત્રીની જવાબદારી સોંપ્યા બાદ અને દક્ષિણ ઝોનના પ્રભારીની જવાબદારી સોંપ્યા બાદ પ્રથમ વખત નર્મદા જિલ્લાના પ્રવાસે છે. આજે તિલકવાડા ખાતે મંડળની બેઠક અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી નીલભાઈ રાવના નેતૃત્વમાં આજે બેઠકનું આયોજન થયું. બેઠકની અંદર જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદારો અને સાથે સાથે મંડળની અંદર પણ જે નવનિયુક્ત જેમની જવાબદારી મળી છે, બધાનો અભિવાદન સમારોહ હતો. આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ વિજય થાય એના માટે થઈને મહેનત કરીને કામ કરે ને આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના અત્યારે સોળમાંથી ચૌદ ચૂંટાયેલા સદસ્યો, આવનારા સમયમાં તિલકવાડા તાલુકામાં સોળે સોળ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બને અને ત્રણ જિલ્લા પંચાયતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના સદસ્યો છે અને ત્રણ ફરી ભારતીય જનતા પાર્ટીના સદસ્યો જીતે એના માટે બધા જ કાર્યકર્તાઓ કામે લાગે, આખો તિલકવાડા તાલુકો ભગવામય બને એ જ આજે કાર્યકર્તા સાથે બેઠક.